અમારા સબસ્ક્રાઇબ કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ નું આઇકન પ્રેસ કરો જેથી અમારો વિડિયો જોઈ શકો સૌથી પહેલા જે આજે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે શું કાર્યક્રમ હું અત્યારે જે જગ્યા પર ઊભો છું એ નડિયાદ નો ભરચક માર્ગ એટલે નટપુર બેંક થી સિંધુસી પોળ રોડ સુધીનો છે એક્ઝેક્ટ એક વર્ષ સવા વર્ષ પહેલા જુલાઈ બે હજાર આ રોડમાં નડિયાદના શ્રી

જાન્યુઆરી બે હજાર ચોવીસની ની અંદર મેં અરજી આપી હતી કે રોડ તૂટ્યો છે છતાં પણ ધ્યાન ના આપ્યું કારણ કે મેં મુખ્યમંત્રીશ્રીને અરજી આપી હતી કાર્યાલયમાંથી મારા ઉપર મેસેજ આવે છે કાગળ આવે છે એ જ કાગળ ચીફ ઓફિસરને જાય છે પણ જ્યાં ભ્રષ્ટાચાર આચાર્ય હોય ત્યાં કોઈ બોલે નહીં એટલે ચીફ ઓફિસર દ્વારા આ કરવામાં રોડનું કામ કરવામાં આવ્યું તેના ઉપર કોઈ પણ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને લોકહિતમાં જાણવા મળ્યું કે સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે જો રોડ જ ખરાબ બન્યો હોય અને તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ શા માટે આટલી મોટી વાતો કરતા પાંત્રીસ વર્ષથી શાસનમાં ભાજપ અને નગરપાલિકામાં પણ ભાજપ છે પણ તેમનો અણ આવડતને કારણે વહીવટ ખાડે ગયો છે અને નડિયાદના તમામ રસ્તાઓ ઉપર ભ્રષ્ટાચારને લીધે ખાડા પડી ગયા છે એક સિંગલ રસ્તો એવો નથી કે તમે શાંતિથી સીધા સીધા જઈ શકો કા ગાયો નો ત્રાસ હોય કા રસ્તા તૂટેલા હોય નડિયાદના ગરનાળાઓના માઇમંદિરનું ગરનાળું છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર છે બારે માસ ત્યાં પાણી રહ્યા છે પણ કોઈ સત્તાધીશો દ્વારા ધ્વાન આપવામાં આવતું નથી વૈશાલીનું ગરનાળું જુઓ કે પછી ખોડિયાર માતાનું ગરનાળું જુઓ વોર્ડ બાર ની અંદર અંદર શુભમ હોસ્પિટલ વાળો રોડ મુખ્યમંત્રી શ્રીને અરજી કરી છતાં નગરપાલિકાના ચીફ ઓફિસરનું ઊંઘ ઉડતી નથી અને સીસી રોડ ઉપર ડામરનો રોડ બનાવે છે તો ભ્રષ્ટાચાર નથી તો શું નથી વધુમાં વોર્ડ નંબર મરીડા ભાગોરથી થી સ્પોર્ટ કોમ્પ્લેક્ષ સુધીનો રોડ દેશ વિદેશમાંથી માંથી સ્ટુડન્ટો રમવા આવે છે પણ ભ્રષ્ટાચારને લીધે એ રોડ પણ ખરાબ ઝલક કેનાલથી માય મંદિર ડેરી સુધીનો રોડ ખરાબ હજારો લોકોની અવરજવર જવર છે પણ સત્તાધીશો પડી નથી આટલી બધી મોટી સંખ્યામાં મતોથી જીત્યા હોવા છતાં તેમને આવડત આયોજન કઈ રીતે કરવું તેની અણ આવડતને કારણે નડિયાદના નગર નગરના લોકો આ હાલાકી ભોગવી રહ્યા છે માટે કાં તો અમે રાજીનામું આપી દેવું જોઈએ કાં તો અમારા જેવા વિપક્ષ જોડેથી વિરોધ પક્ષના લોકો જોડેથી સારું કાર્ય કઈ રીતના થાય તેની માહિતી લેવી જોઈએ અમારી જોડે બેસીને આયોજન કરવું જોઈએ અને નડિયાદ કઈ રીતે આગળ આવે તેની ભેગા મળીને રચના કરવી જોઈએ પણ આ સત્તાધીશોને આવડતું નથી કારણ કે તેમને તો ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે આ આ વોર્ડના કાઉન્સિલરો ખાડો જે પડ્યો તો ત્રણ મહિના પેલા એક પોઝિશનમાં છે જેનું સમારકામ વગર વિઝન એટલે કોઈ પણ આયોજન કર્યા વગર આ બધું કરવામાં આવે છે બધું નિષ્ફળ ગયું છે ઉત્સાહનો રંગમાં ભંગ રાખી દીધો રોડ તો બન્યો પણ ભ્રષ્ટાચારી રોડ બન્યો

ગોકુલ શાહ નડિયાદ નગરપાલિકા સભ્ય જે આજે તમે જોઈ રહ્યા છો જે રસ્તામાં અમે વિરોધ કરી રહ્યા છે એ રસ્તો છેલ્લા એક વર્ષથી બનાવ્યો પછી તરત અમે કીધું કે આ રસ્તા તૂટી ગયો છે તો એની ઉપર કાર્પેટ પાથરી થોડીક જગ્યાએ